રામ રામ ખેડૂત મિત્રો, મજામાં? નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે વાત કરવાની છે કાળા તલની. કાળા તલની ખેતી બહુ સારી છે અને ભાવે તમને કોઈ ધોળા કરતા થોડોક વધારે જ આવતો હોય છે, પરંતુ કઈ કંપનીના કરવા જોઈએ, ક્યારે કરવા જોઈએ, વીઘે કેટલું બિયારણનો દર રાખવો જોઈએ, પાયાનું કયું ખાતર નાખવું જોઈએ, તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે, ચેનલને હજી દબાવી નથી દીધું સબસ્ક્રાઇબનું બટન, અરે દબાવી ગયો, જો આ કાળા કુંડાળામાં છે એને આમ દબાવી ગયો ને એટલે ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને આજે 7 વાગે જ વીડિયો પડે એવું કરવું હોય તો વળી ટંકોરીને દબાવવાની. આ ટંકોરી દબાવી ગયો ને ટંક થતી એ અહીંયા દબી ગયો ઓલમાં, એટલે આ દબી દીધી એટલે સાંજે 7 વાગે દરેક નાણાનો વીડિયો આવે અને તમને ખબર પડી જાય કે વીડિયો આવી ગયો છે આપણે હવે, બરોબર છે, પાકની માહિતી મળી ગઈ છે. તો પહેલા તો ટોપ 5 કંપની કે જે ટોપ 5 કંપની કાળા તલનું બિયારણ બનાવે છે. અત્યારે ઘણી બધી કંપનીઓ કાળા તલનું બિયારણ બનાવે છે, પણ ટોપ 5 કંપની કોઈ એવો બનાવતી હોય તો એમાંની એક છે અવની. અવનીના તલ આવે છે આ રીતના, બરોબર છે. અવની બ્લેક ગોલ્ડ રિસર્ચ સેસમુ, સેસમુ એટલે તલ, રિસર્ચ એટલે સંશોધિત બિયારણ, સુધારેલું બિયારણ, બરોબર છે. તો અવનીના આવશે બ્લેક ગોલ્ડ. ટોપ 5 ની વેરાયટીમાં વાત કરીએ છે આપણે, બરાબર છે. બીજા નંબરમાં આવશે મંગલમ, મંગલમના આવશે બ્રિકો, બરાબર. આ મંગલમ કંપનીના આવશે મંગલમના બ્રિકો બ્લેક એટલે કે કાળા તલ રિસર્ચ સંશોધિત બિયારણ, બરાબર છે. પછી આવશે અક્ષયના બ્લેક ગોલ્ડ, અક્ષય કંપનીના આવશે બ્લેક ગોલ્ડ, બરાબર છે. અને પછી આવશે નવકાર કંપનીના લબ્ધિ, નવકાર સીડ્સ કંપનીના લબ્ધિ બ્લેક ગોલ્ડ આવશે, એ પણ ટોપ વેરાયટી છે, સારી વેરાયટી છે. અને એક આવશે બોમ્બે સુપરની ઝેડ બ્લેક, ઝેડ બ્લેક નામની વેરાયટી આવે છે, એ પણ તમારે ટોપ વેરાયટી છે. હવે જો વાત કરીએ કે ક્યારે તમારે આ બિયારણનું વાવેતર કરવું જોઈએ, તો કે ખીહર પછી 15 દિવસે પતંગ પતંગ સકાવી દીધી હોય, શેરડી બેરડી તમને કોઈ દાબી ગયા હોય, મમરાના લાડવા જેમાં હોય, તળ હાકડી કરી હોય, એ દાબી પછી આપણે તલનું વાવેતર કરી શકીએ છીએ. એટલે કે ઠંડી ઓછી થઈ ગઈ હોય અથવા તો હવાર કેડે ઠંડી પડે, બપોર પછી ઠંડી પડે નહીં, એવા સમયે તમે તલનું વાવેતર કરી શકો છો. બીજું કે એક વીઘે એટલે કે 16 ગુઠાના વીઘા પ્રમાણે 1 કિલોથી 1.25 કિલો બિયારણ નાખવાની જરૂરિયાતનું માપ હોય છે. હવે જેના પાડાના કાન જેવી જમીન હોય અને એમાં દેશી ખાતર આવતો હોય તો એવા ખેડૂત મિત્રોએ 1 કિલો બિયારણ એક વીઘામાં નાખવું. 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 1 કિલો બિયારણ નાખવું. હવે જેમાં દેશી ખાતર જ નથી આવતું અથવા તો જમીન તમારી આછી છે, મોળી છે, બરાબર છે, પાણી તમારું મોળું છે, ભામણું છે, ખારાશ વાળું છે, એવા ખેડૂત મિત્રોએ તો ખાસ એક વીઘામાં 1.25 કિલો લેખે બિયારણ નાખવું. કારણ કે જે હારી જમીનમાં જે દેશી ખાતર આવે છે ને એ તલની હાઈટ તો વધી જાય, માથા ઉપર થઈ જાય, પરંતુ હળવી જમીન હોય એમાં તમને કહું આપણા ખભા સુધી આવતા હોય છે, બરાબર છે. અને તલ બેસ્ટ આમાં ઉત્પાદન આવશે, બરાબર છે. કારણ કે બિયારણ આપણો મેન ખેતીનો પાયો છે. હવે એમાં કદાચ બિયારણ થોડુંક વધારે જોવે તો વધારા થોડાક બિયારણમાં કોઈ મરી નથી જતું, પરંતુ પછી એમાં આપણે ખડને દવા નાખીએ અથવા તો ઉગીને વયું જાય અથવા તો કોઈક ઉગીને છોડવા વયા જતા હોય અને એક્ઝેક્ટ પ્રમાણે આપણે બિયારણ નાખ્યું હોય, પછી આપણે વાં થઈ જાય ઠન ઠન પાર. કારણ કે એક તો 800-900 ગ્રામ કટોકટી વાળું બિયારણ નાખ્યું હોય, એમાં 10% તમને ઉગાવવામાં કેવડાવી ગયું હોય, 10% એને રોગ લાગીને વહી જાય તો 20% બિયારણ ઓછું થઈ ગયું હોય તો 900 ગ્રામમાંથી 20% બિયારણ ઓછું થઈ જાય એટલે 700-800 ગ્રામ જ રહે. પછી 700-800 ગ્રામમાં આપણે ખાતર નાખવો છૂટકો નહીં, આપણે એમાં પાણી વાળવું છૂટકો નહીં, એમાં આપણે દવા નાખવી છૂટકો નહીં, બરાબર છે. તો એવા સમય અને સંજોગોની માલિપા જો ખેડૂત મિત્રો તમે 200 કે 250 ગ્રામ વધારે આપો તો એમાં કાંઈ તમારે નુકસાની નથી. બીજા નંબરમાં બિયારણ જેટલું વધારે હશે, બિયારણ જેટલું ફાડીને બહાર નીકળ્યું હશે ને, બરાબર છે, એટલામાં તમારે ખડ ઓછું થશે. હવે ઘડીક ખગડાવતા નહીં, બરાબર છે. તો એટલામાં તમારે બિયારણ ઉલટું વધારે જશે, એની સામે ખડ પણ ઓછું થશે. તો ઘણા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ તલમાં ખડની દવા, હા તલમાં ખડની દવા આવે છે અને ઉપાડી જ લેવાનું થાય છે. એનો આપણે આખો અલગ વિડીયો બનાવીશું, જેથી કરીને બધા જ ખેડૂત મિત્રોને તલમાં નિંદામણ વિશે માહિતી મળી રહે, બરાબર છે. પછી વાવેતર સમય આપણે કહી દીધું છે કે 1/2/2000 એટલે કે ફેબ્રુઆરી મહિનામાં તમે વાવેતર કરી શકો છો. મેં તો 4-5 દી પહેલા ઝીકી દીધા છે, પણ ધોળા ઝીક્યા છે અને એ તમને કોઈ હોટિયા ઝીક્યા છે, વીઘે 1.5 કિલો લાગે, કારણ કે હોટિયા તલ તો શું છે સીધી હોટી થઈ જવાની છે અને એમાં ઉત્પાદન ડાળિયા કરતા વીઘે 2 મણથી માંડી 6 મણ સુધીનું વધારે આવે છે. આપણે 2-3 મણ આવે તો એ ફાયદો છે. એમાં કઈ બિયારણ કે 500 ગ્રામમાં 250-300 રૂપિયામાં મરી જવાના નથી, પરંતુ ઉત્પાદન જો વધ્યું હોય 2-3 મણ તો આપણને એમાં ફાયદો મળી રહે, બરાબર છે. બીજા નંબરમાં પાયાના ખાતરની માલિપા આપણે ડીઈપી વાપરીએ છીએ, 12-32-16 વાપરીએ છીએ, 20-20-0-13 વાપરીએ છીએ, નર્મદા ફોસ વાપરીએ છીએ, 24-24 વાપરીએ છીએ, બરોબર છે. પછી સુપર દાણાદાર વાપરીએ છીએ. તો આપણે આનું આ તબદારે હાંકવાનું છે. પરંતુ તેલીબિયા પાક છે અને તેલીબિયા પાકની માલિપા જો તમે ઝીંક આપો, જો તમે સલ્ફર આપો તો તમને એમાં સારો ફાયદો મળશે. અને ખાસ કરીને જો ન્યૂ ફાર્મ કેમનું તમે વિટા ઝીંક ગોલ્ડ જે આવે વાપરો, મલ્ટી વિટા ઝીંક, તો તમને ફાયદો એ થશે કે એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિપ્યુલેટર તો આવશે, તે સાથે સલ્ફર પણ આવશે. ઓમકારનું આપણે ઝીંક પ્લસ વાપરીએ છીએ તો એ વાપરવાનું તમ તારે, પણ એમાં સલ્ફર નહીં આવે. અને આજે ન્યૂ ફાર્મ કેરનું આવે છે, બરાબર, એ જો સલ્ફર વાપરશો તો એમાં તમારે ભેગું સલ્ફર પણ આવશે ઝીંકની માલિપા, એ તમને વધારાનો ફાયદો છે. એક વીઘે 5 કિલો લેખે વાપરવાનું છે, બરોબર છે. અને કોરવાન કરતા હોય, બરાબર છે, તો એ ખેડૂત મિત્રોને તો અમથાય 20-25 દી સુધી પાવાના નથી થતા, પરંતુ જેમને કોરામાં તલ વાવવાના છે તો એને કોરામાં તલ વાવી દેવાના, કોરામાં તલ વાવી દેવાના છે. પછી એને પાણી પાઈ દેવાનું છે. 2 દિવસ રહીને વળી પાછું એને પાણી પાઈ દેવાનું છે. એટલે તમારે પછી 20 દી સુધી એને પાણી પાવાનું થતું નથી. પછી જયારે તમારે પેલું પાન આપવાનું થાય ત્યારે યુરિયા છે, ઝીંક છે, આ બે વસ્તુ સાથે આપો અને સાથે કા તમે યુપીએલ નું સાફેલાઇઝર આપો, કા યુપીએલ નું સાફ આપો, કા તમે સિક્સર પાવડર આપો ધાનુકાનું, કા ગોદરેજ નું ગોમેડા આપો, કા તમે બાયોસેટ નું રોકું આપો વીઘે 250 ગ્રામ લેખે. તો મેન ફાયદો શું થાય કે તમે જયારે ખૂણા પાન તમે મૂકશો ત્યારે અમુક ટકા તલ જવાનો પ્રશ્ન બને છે, ઈ નો જાય એને માટે તમારે જો સાફ પાવડર હોય, સાફેલાઇઝર પાવડર હોય, ગોમેડા પાવડર હોય, સિક્સર પાવડર હોય કે બાયોસેટ નો રોકો પાવડર હોય તો એમાં તમને બહુ મોટી એવી સફળતા મળે છે, બહુ એમાં તમને ફાયદો મળશે અને તત્કાલિકમાં ઈ જે આપણા તલ છે એ પીળા બેળા નહીં પડે. બીજા નંબરમાં કાળા તલ છે એ ધોળા તલ કરતા 15 દી મોડા પાકશે, બરાબર? એટલે પાકવામાં થોડાક લેટ હોય છે. બીજા નંબરમાં કે કાળા તલ જો પૂરા ટાઈમેથી પાકશે તો જ કાળા તલ થાય, નકર ભૂખરા રે. કારણ કે છેલ્લા ઈ 20-25 દિવસમાં તેનો હાચો કલર પકડે છે, હાચો એનો રંગ પકડે છે. આપણે ઘણી વખત કાસા વાઢી નાખી પછી કેવા થાય, કાબર તેતરા. એટલા માટે ઘણી વખત ખેડૂત મિત્રો પૂછતા છે કે ફલાણી કંપનીને કાબર તેતરા છે, આ કંપનીને હારા છે, આ ખેડૂત ભાઈને હારા છે, આને નો હારા છે, એવું નથી. પણ છેલ્લા 15-20 દિવસની માલિપા એનો હાચો રંગ આવતો હોય છે. બને ત્યાં સુધી ઉનાળુ તલમાં કાળા તલનું વાવેતર બહુ મોડે સુધી કરવું નહીં, કારણ કે છેલ્લે ઘાવર વળી જશે ને બીજું આપણે પાકે ચોમાસાની સિઝનની તૈયારી કરવાની હોય છે, બરાબર છે? એટલા માટે એના ટાઈમે જ વાવેતર કરવું જોઈએ. ખરેખર માનો કે આજ તારીખ થઈ ગઈ છે 20/1/2025, બરાબર છે? તો કદાચ તમે 2-4 દિવસમાં એનું વાવેતર શરૂ કરો તો એમાં કોઈ તૂટો નથી અને એક જેટ મહિનો દિવસ સુધી તમે તારે એનું વાવેતર કરી શકો છો, બરાબર? ગમે એ તમે પાક કર્યો હોય શિયાળામાં, એ પાક કાઢીને તમે આમાં વાવેતર કરી શકો છો, બરાબર છે? ધોળા તલ તમે તમ તારે એમાં 15 એની પછી આગળ તમ તારે હાલ્યા થાવ તો હાલે, કારણ કે શેષ ધોળા તલ કાસા રહી ગયા ને વઢાઈ ગયા હોય ને તો શેષ પીળિયા બતાય, પણ એ જાય ધોળા તલમાં તે એમાં કઈ વાંધો ન આવે. પણ કાળા છે ને વધારે પડતા કાબર તેતરા થઈ જાય, એટલે ભાવમાં સીધો તમને કહું 200-500 રૂપિયાનો ગબનારાનો તૂટો એમાં પડતો હોય છે, બરાબર છે? બાકી જો ભાવની વાત કરીએ તો ધોળા તલનો ભાવ છે એ એવરેજ 450 થી 550 ની વચમાં એવરેજ હોય છે, બરાબર છે? અને કાળા તલ છે તો એનો લગભગ મારા અંદાજ પ્રમાણે 500 થી 600 રૂપિયાની રેન્જમાં ભાવ રહેતો હોય છે, બરોબર? પછી કંપની ફેર તમને 25-50 રૂપિયાનો ફેર તો એમાં હોય જ, એ કઈ ઉપાધિ કરવાની રહેતી નથી. ખરેખર જો તલને તમે પેલા 2-3 કલાક તપાવો અને તપાવવા પછી જો તમે એને વિટાવેક્સ પાવર છે કે સ્પ્રિન્ટ પાવડર છે કે સાફ પાવડર છે, જો તમે પટ મારો તો એ ઉગે હારા અને ઉગશે હારા, બરાબર છે? તો એમાં રોગ જીવાત ઓછી આવશે અને ઘાટા એમાં હારા બેસે, મોટા બેસે, ટબ્બા રેખા બેસે, બરાબર છે? બાકીની આગળના વીડિયો પ્રમાણે બધી ધીમે ધીમે વાતો કરતા જાવ, કારણ કે મારું પાછું તમને કોઈ મશીનમાં સાફ જ નથી બંધ કરવાની, હાલ્યું જ જાય બોલવાનું, હાલ્યું જ જાય બોલવાનું. એટલે નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.